નમસ્કાર. તો આજે આપણે મોસ્ટ એવા ઇમ્પોર્ટન્ટ એવા વીએસની એક્ઝામમાં વારંવાર ક્વેશ્ચન પૂછાતા હોય છે, તો એ આજે આપણે વિડીયોમાં કવર કરીશું. અને આ વિડીયો માટે તમારે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વિડીયો રહેશે, કારણ કે આ એક્ઝામમાં આપણે pgvcl, ugvcl, dgvcl કે getco બધી એક્ઝામમાં આપણને વારંવાર પૂછાતા હોય છે. જો તમે પણ જીબીમાં નોકરી કરવા માંગતા હો તો આ ક્વેશ્ચન તમારી માટે છે. તો આ વિડીયો તમારે અંત સુધી જોવાનો છે અને સાથે સાથે નોટ પણ બનાવવાની છે અને વારંવાર વિડીયો તમારે જોવાનો છે, જેથી તમને ક્વેશ્ચન તમારા માઇન્ડમાં ફિટ થઈ જાય. ઓકે, તો સૌથી પહેલો ક્વેશ્ચન છે, પ્રણાલિત રીલ અર્થિંગ માટે કયા રંગનો વાયર વપરાય છે? પ્રણાલિત રીત અર્થિંગ માટે કયા રંગનો વાયર વપરાય છે? લાલ, કાળો, લીલો કે સફેદ? તો તેનો સાચો જવાબ છે લીલો. ઓકે, પ્રણાલિક રીલ અર્થિંગ માટે લીલા રંગનો વાયર વપરાય છે, જ્યારે કાળો વાયર ન્યુટ્રલ માટે તથા લાલ, રેડ, પીળો અને યલો અને વાદળી આ ત્રણેય ફેઝ માટે વપરાય છે. ઓકે, લાલ, પીળો અને યલો અને વાદળી આ બધા ફેઝ માટે વપરાય છે અને પ્રણાલિક રીત અર્થિંગ માટે લીલો વાયર વપરાય છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર બે, ફ્યુઝ માટે કયો મટીરિયલનો ઉપયોગ થાય છે? ફ્યુઝ માટે કયા મટીરિયલનો ઉપયોગ થાય છે? તો એનો ઓપ્શન નંબર આવશે સી, ઓછો મેલ્ટિંગ અને વધારે સ્પેસિફિક અવરોધ. ઓછો મેલ્ટિંગ અને વધારે સ્પેસિફિક અવરોધ. ફ્યુઝ માટે હેવી ધાતુ પસંદ કરવામાં આવે છે, જેનો ગલન બિંદુ ઊંચું હોવું જોઈએ, જેથી ઓછા ટેમ્પરેચર ઓગળી જાય તથા તેનો સ્પેસિફિક રેઝિસ્ટન્સ વધારે હોય તો તેના ઉષ્મા ઉર્જા વધારે ઉત્પન્ન થશે અને ઓગાળવામાં મદદરૂપ થાય છે. તેથી ઓપ્શન નંબર સી, ઓછો મેલ્ટિંગ અને વધારે સ્પેસિફિક અવરોધ થાય છે. મિત્રો, વિડીયો તમારે ધ્યાનથી જોવાનો છે, અંત સુધી જોવાનો છે, કેમ કે આ ક્વેશ્ચન તમારે વારંવાર પૂછાતા હોય છે. તમારે જો નોકરી કરવી હોય તો તમારે સાથે નોટ પણ બનાવવી પડશે, ખાલી વિડીયો જોઈ કામ ન ચાલે મિત્રો, બરાબર. ત્યારબાદ ઓપ્શન નંબર ક્વેશ્ચન નંબર ત્રણ, લાઈવ મેન્સ પરની આગ ઓલવવા માટે નીચેનામાંથી કઈ પૈકી રીતનો ઉપયોગ કરશો? જ્યારે લાઈવ મેન્સ પરની આગ ઓલવવાનું હોય ત્યારે આપણે કેનો ઉપયોગ થાય છે? સોડા એસિડનો, પાણીનો છંટકાવ, કાર્બન ટેટ્રાક્લોરાઇડ અને ગરમ ધાબળો. તો તેમાં સાચો જવાબ આવશે option number C, carbon tetrachloride. Live મેન્સને કારણે આગ લાગે ત્યારે કાર્બન ટેટ્રાક્લોરાઇડનો ઉપયોગ કરી શકાય છે. પાણીના છંટકાવ કે ગરમ ધાબળાના કારણે વીજ શોક લાગી શકે છે. સોડા અને એસિડ, પાણી તથા કાર્બન ડાયોક્સાઇડ હોય છે, આથી સોડા અને એસિડ ઇલેક્ટ્રિક, પેટ્રોલ, ઓઇલ તથા રાસાયણિક કારણે લગતી આ આગમાં વાપરી શકાય નહીં, કેમ કે આ બધા જે સોડા, પાણી અને ગરમ છે બધું ધાબળો એ બધું આપણે વાપરી શકાય નહીં. કાર્બન ટેટ્રાક્લોરાઇડનો ઉપયોગ થાય છે.
ત્યારબાદ ઓપ્શન ક્વેશ્ચન નંબર ચાર છે, વીજ અકસ્માત થવાનું મુખ્ય કારણ કયું હોઈ શકે? વીજ અકસ્માત થવાનું મુખ્ય કારણ કયું હોઈ શકે? વધુ પડતો આત્મવિશ્વાસ, કામની જાણકારીનો અભાવ, નિષ્ફળતા કાળજી અને ઉપરના ત્રણેય. તેનો સાચો જવાબ આવશે ઉપરના ત્રણેય, બરાબર, ઓપ્શન નંબર ડી. ત્યારબાદ ક્વેશ્ચન નંબર પાંચ, ગ્રાહક દ્વારા વપરાતા જનરેટર સેટથી વીજ અકસ્માત અટકાવવા ગ્રાહકને વીજ પ્રસ્થાન કઈ કઈ સ્વિચ લગાવવામાં આવે છે? ગ્રાહકના દ્વારા વપરાતા જનરેટર સેટની વીજ અકસ્માત અટકાવવા ગ્રાહકને કઈ ગ્રાહકની વીજમાં કઈ સ્વિચ લગાવવી જોઈએ? Three pole, single pole, two way switch અને ફોર પોલ સ્વિચ. તો તેનો સાચો જવાબ આવશે option number C, two way switch. ગ્રાહકને આપણે જનરેટર પાસે આપણે ટુ વે સ્વિચ લગાવવી જોઈએ. ત્યારબાદ ઓપ્શન નંબર ક્વેશ્ચન નંબર છ છે. મિત્રો, વિડીયો ધ્યાનથી જોજો, આ ક્વેશ્ચન બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, જે તમારી એક્ઝામમાં જરૂરથી કામ આવશે, બરાબર? કેમ કે આ એક્ઝામ અમે ઘણીવાર પહેલાં પણ ડિસ્કસ કરી લીધું છે વિડીયોમાં અમે. તો ઈએલસીબીનો વીજ વીજ પ્રસ્થાનનોમાં ઉપયોગ, ઈએલસીબીનો આપણે વીજ પ્રસ્થાનમાં ક્યાં ઉપયોગ થાય છે? વોલ્ટેજ વધ ઘટની સામે સુરક્ષા, વધુ પડતા વીજ દબાણ માટે સુરક્ષા, વીજ કરંટ સામે સુરક્ષા, લીકેજ વોલ્ટ સામે સુરક્ષા. તો તેનો સાચો જવાબ આવશે option number C, leakage current સામે સુરક્ષા. ઈએલસીબી લીકેજ કરંટ સામે સુરક્ષા આપે છે. ઓકે, ત્યારબાદ ક્વેશ્ચન નંબર સાત, વીજ થાંભલા પર કામ કરતી વખતે વીજ થાંભલા પર કામ કરતી વખતે પગની આંટી મારેલી હોવી જોઈએ. Option number B, safety belt પહેરેલો હોવો જોઈએ. ઓપ્શન નંબર સી, બાજુમાં ધાબાથી પરથી કામ કરવું જોઈએ અને ઓપ્શન નંબર ડી, દોરડું બાંધેલું હોવું જોઈએ. તેનો સાચો જવાબ આવશે સેફ્ટી બેલ્ટ પહેરવો જોઈએ. જ્યારે આપણે વીજ થાંભલા પર કામ કરતા હોય ત્યારે આપણે સેફ્ટી બેલ્ટ પહેરવો જોઈએ. ક્વેશ્ચન નંબર આઠ, લાઇન ક્લિયર લીધા પછી સૌપ્રથમ શું કરવું જોઈએ? જ્યારે આપણે લાઇન ક્લિયર લેવી છે તો સૌથી પહેલાં આપણે શું કરવું જોઈએ? તાત્કાલિક કામ શરૂ કરવું, ઓપ્શન નંબર બી, લાઇનને અર્થિંગ કરવું, પ્રથમ એ બી સ્વિચ કાપવી, સાથી કર્મચારીને જાણ કરવી. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન નંબર બી, લાઇનને અર્થિંગ કરવી. લાઇન ક્લિયર લીધા પછી આપણે લાઇનને અર્થિંગ કરવી જોઈએ. ક્વેશ્ચન નંબર નવ, દજાયા ઉપર પ્રથમ શું લગાવવું જોઈએ? જ્યારે આપણે દાઝ્યા હોય તો સૌથી પહેલાં શું લગાવવું જોઈએ? ઓપ્શન નંબર એ, ઠંડુ પાણી, ઓપ્શન નંબર બી, દવા, option number B, transformer oil, એ ઓપ્શન નંબર ડી, ઉપરથી એક પણ નહીં. તો તેનો સાચો જવાબ આવશે દવા. જ્યારે આપણે દાઝ્યા હોય તેની પર દવા લગાવવામાં આવે. આ સૌ ઇઝી ક્વેશ્ચન છે, આવો તો તમને આવડવા જોઈએ. અને સાથે સાથે તમારે નોટ પણ બનાવવાની છે મિત્રો. આ ક્વેશ્ચન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે અને તમને ન સમજાય તો આ વિડીયો ફરીવાર રિપીટ કરજો. આપણે બિલકુલ ફ્રીમાં, આપણે કોઈ આવો ચાર્જ આપણે છે નહીં આપણી ચેનલ ઉપર. ઓકે, ત્યારબાદ ક્વેશ્ચન નંબર દસ, સાથી કર્મચારીને ઇલેક્ટ્રિક શોક લાગે ત્યારે પ્રથમ શું કરવું જોઈએ? જ્યારે આપણી સાથે કર્મચારી હોય તેને શોક લાગે તો તમે શું કરશો? એકસો આઠને બોલાવશો, કમ્પ્લેન નોંધાવશો અથવા વીજ પ્રવાહ બંધ કરશો? ઓપ્શન નંબર ડી, ઉપરના અધિકારીને જાણ કરશો. તો એનો સાચો જવાબ આવશે ઓપ્શન નંબર સી, વીજ પ્રવાહ બંધ કરવો. સૌથી પહેલાં આપણે વીજ પ્રવાહ બંધ કરવો જોઈએ. સાથી કર્મચારીને ઇલેક્ટ્રિક શોક લાગે ત્યારે પ્રથમ શું કરવું જોઈએ? તો કે વીજ પ્રવાહ બંધ કરવો જોઈએ. તો મિત્રો, આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. હવે આપણે ત્રીજા પાર્ટમાં આપણે બીજા દસ ક્વેશ્ચન એવા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ લાવશું. તો આ ક્વેશ્ચન તમને કેવા લાગ્યા? જો ગમ્યા હોય તો વિડીયોને લાઇક કરો અને શેર કરો, અને આપણે આગળના વિડીયોમાં પણ તમે પાર્ટ થ્રીમાં પણ તમને મોસ્ટ એવા ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આપણે લાવવાના છે એવી. તો મળીએ આપણે બીજા વિડીયોમાં, તબ તક લે બાય, ટેક કેર, ધન્યવાદ.